હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો આજે આપણે ધોરણ 10, વિષય ગણિત, CHAPTER નંબર 14 સંભાવનાની વાત કરવાના છીએ. એનો જે લેક્ચર નંબર 1 છે. તો લેક્ચર નંબર 1માં આપણે ઇન્ટ્રોડક્શન અને સૂત્રોની વાત કરી હતી. પછી લેક્ચર નંબર 2, 3, 4 અને 5, એટલે કે 2થી 5 નંબરના લેક્ચર સુધી આપણે ઉદાહરણ નંબર 1થી લઈને ઉદાહરણ નંબર 13 ગણ્યા હતા. આપણે દરેક ઉદાહરણ સંપૂર્ણ ડિટેલમાં સમજાવ્યો છે. જેને હજુ સુધી ના જોયા હોય તો પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકે છે. આજે લેક્ચર નંબર 6માં આપણે સ્વાધ્યાય 14.1ની શરૂઆત કરીશું. સ્વાધ્યાય 14.1માં 25 દાખલા છે. આપણે દરેક દાખલાને સમજવાના છીએ. આપણે આગળના લેક્ચરમાં સંપૂર્ણ 25 દાખલા પૂર્ણ કરીશું અને તેની જ સાથે આ CHAPTER આપણો પૂર્ણ થશે, કેમ કે 14મા નંબરના ચેપ્ટરમાં માત્ર એક જ સ્વાધ્યાય છે. તો આજનો લેક્ચર શરૂ કરતાં પહેલાં જેને ઇન્ટ્રોડક્શનનો લેક્ચર ના જોયો હોય, પહેલો લેક્ચર એ જોઈ આવે, કેમ કે આજના લેક્ચરમાં ઇન્ટ્રોડક્શનની બહુ જરૂર પડશે. તમારે થિયરિટિકલ પહેલાં ખાલી જગ્યાઓ, વ્યાખ્યાઓ એ બધું પૂછેલું છે. તો તમે એ 9 મિનિટનો લેક્ચર છે એ તમે સંપૂર્ણ પૂરો જોઈ આવો અને પછી આ લેક્ચર પર આવો, એટલે તમારે ગોખવાની જરૂર નહીં પડે. તમે એ લેક્ચરમાં સમજી જશો તો તમને આઈડિયા આવી જશે. તો ચલો આપણે શરૂઆત કરીએ સ્વાધ્યાય 14.1ની, જેમાં આપણો પ્રશ્ન નંબર 1 છે કે નીચેના વિધાનો પૂર્ણ કરો. તો જો પહેલી આપણને અહીંયા ખાલી જગ્યાઓ આપેલી છે 5. તો પહેલી ખાલી જગ્યામાં આપણને શું કીધેલું છે કે ઘટના ઈની સંભાવના પ્લસ ઘટના ઈ નહીંની સંભાવના ખાલી જગ્યા એટલે કે બરાબર શું છે? તો આ ઘટનાને કેવી ઘટના કહેવાય? પૂરક ઘટના કહેવાય. મેં તમને કીધું હતું, કોઈ ઘટના હોય, વરસાદ આવવાની સંભાવના આજે છે અને વરસાદ આવવાની સંભાવના આજે નથી, તો બંને પૂરક ઘટના કહેવાય. ઈ નહીં એટલે કે વરસાદ આવવાની સંભાવના નથી, અને બંને પૂરક ઘટનાનો સરવાળો હંમેશા સંભાવનાનો સરવાળો 1 થાય છે, જે મેં તમને ઇન્ટ્રોડક્શનમાં લેક્ચરમાં કીધું હતું. પછી બીજા નંબરની ખાલી જગ્યા, ઉદ્ભવી ન શકે તેવી ઘટનાની સંભાવના ખાલી જગ્યા છે અને આવી ઘટનાને શું કહે છે? આ પણ મેં તમને ઇન્ટ્રોડક્શનના લેક્ચરમાં કીધું હતું. આવી ઘટનાને પહેલાં તો અશક્ય ઘટના કહે છે અને તેની સંભાવના હંમેશા 0 હોય છે. જેમ કે સૂર્ય પશ્ચિમમાં ઉગે છે, જે પોસિબલ નથી, કેમ કે સૂર્ય પૂર્વમાં ઉગે છે, એટલે તેને અશક્ય ઘટના કહેવાય અને તેની સંભાવના 0 છે. પછી આપણે જોઈએ ત્રીજા નંબરની ખાલી જગ્યા, તો ચોક્કસપણે ઉદ્ભવતી ઘટનાની સંભાવના ખાલી જગ્યા છે અને આવી ઘટનાને ખાલી જગ્યા કહે છે. તો આવી ઘટનાને આપણે ચોક્કસ ઘટના પણ કહી શકીએ અને શક્ય ઘટના પણ કહી શકીએ. તો આને આપણે ચોક્કસ ઘટના કહીશું. ચોક્કસ ઘટના, આ મેં તમને ઇન્ટ્રોડક્શનના લેક્ચરમાં બધું જ શીખવાડ્યું છે, જે થિયરિટિકલ હતું એ, અને એની સંભાવના હંમેશા 1 હોય છે. પછી ચોથી ખાલી જગ્યા, પ્રયોગની તમામ મૂળભૂત પ્રાથમિક ઘટનાઓની સંભાવનાનો સરવાળો કેટલો થાય છે? તો આપણે કોઈ સિક્કો ઉછાળીએ તો છાપ આવવાની સંભાવના કેટલી અને કાંટો આવવાની સંભાવના કેટલી? તો બંને 1/3 છે, પણ બંનેનો સરવાળો તો કેટલો થશે? તો 1 થશે. તો જ્યાં પણ તમને સરવાળો પૂછ્યો હોય ત્યાં હંમેશા જવાબ તમારે 1 લખવાનો રહેશે. પછી આપણે પાંચમા નંબરની ખાલી જગ્યા જોઈએ. ઘટનાની સંભાવના ખાલી જગ્યાથી મોટી અથવા તેના જેટલી હોય અને ખાલી જગ્યાથી નાની અથવા તેના જેટલી હોય. તો મેં તમને ઇન્ટ્રોડક્શનના લેક્ચરમાં કીધું હતું કે સંભાવના છે એ 0 કરતાં મોટી અને તેના જેટલી હોય, એટલે કે પી ઓફ એ, અને જે 1 છે એના કરતાં નાની અથવા તેના જેટલી હોય છે. આ મેં તમને પહેલાં ઇન્ટ્રોડક્શનના લેક્ચરમાં લખાયું હતું. એટલે કે સંભાવના કદી 0થી 1ની વચ્ચે ના હોય, 0થી લઈને 1 સુધી હોય. એટલે કે 0 પણ આવે, 1 પણ આવે અને 0 અને 1ની વચ્ચે પણ આવી શકે છે. તો આપણે લખી શકીએ કે 0થી મોટી અથવા તેના જેટલી હોય અને 1થી નાની અને તેના જેટલી હોય. તો આપણી દરેક ખાલી જગ્યા અહીંયા પાંચે પાંચ પૂર્ણ થઈ ગઈ છે. તો આને તમે સમજવાનો પ્રયત્ન કરજો, ગોખવાનો પ્રયત્ન કરતા નહીં. તમે ગોખશો તો 1-2 દિવસમાં ભૂલી જશો. તો તમે આને સમજ્યા હશો તો તમારે ક્યારે પણ યાદ રાખવાની જરૂર નહીં પડે, તમને ઓટોમેટિક યાદ રહેશે. આગળ હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર 2. તો પ્રશ્ન નંબર 2માં આપણને શું કીધું છે કે નીચે આપેલ પૈકી કયા પ્રયોગના પરિણામો સમસંભાવી છે અને સમજાવો. તો આપણે પહેલાં લખવાનું છે કે સમસંભાવી છે કે નહીં અને પછી તેનું કારણ સાથે સમજાવવાનું છે. તો મેં ઇન્ટ્રોડક્શનના લેક્ચરમાં તમને સમસંભાવી પરિણામોની વ્યાખ્યા શીખવાડી હતી. તો આપણે સૌથી પહેલાં એ વ્યાખ્યા જોઈએ અને તેના આધારે આપણે જવાબ લખીએ. તો જો અહીંયા સમસંભાવી પરિણામ છે અને તેની આપણે વ્યાખ્યા લખેલી છે. તો આપણે પહેલાં વ્યાખ્યા વાંચી લઈએ. જ્યારે કોઈ ઘટના માટે કુલ પરિણામોમાંથી દરેક પરિણામ આવવાની પૂરેપૂરી શક્યતા હોય અને કયો પરિણામ આવશે તેની અગાઉથી આગાહી કરી શકાય નહીં, તેને સમસંભાવી પરિણામ છે. એટલે કે આગાહી ના કરી શકાય અને કુલ પરિણામમાંથી દરેક પરિણામ આવવાની શક્યતા હોય એને સમસંભાવી પરિણામ કહે છે. તો ચલો હવે આપણે આપણો જે પ્રશ્ન છે એને આપણે સોલ્વ કરીએ. તો ચલો હવે આપણે સોલ્વ કરીએ. તો આપણને અહીંયા શું કીધું છે? હવે આપણે દરેક પ્રયોગ અને પરિણામ આપેલા છે તો એને સોલ્વ કરવાનો પ્રયત્ન કરીએ. તો આપણે પહેલું છે એમાં શું લખેલું છે? પ્રયોગમાં ડ્રાઈવર કાર ચાલુ કરવાનો પ્રયત્ન કરે છે, પરિણામમાં કાર ચાલુ થાય છે અને કાર ચાલુ થતી નથી. હવે એના પરિણામ આપેલા છે, પણ અહીંયા આપણને કીધેલું નથી કે કાર ચાલુ હાલતમાં છે કે ખરાબ હાલતમાં છે. જો કાર ચાલુ હાલતમાં હશે તો એનું પરિણામ એક જ આવશે કે કાર ચાલુ થશે, અને ખરાબ હાલતમાં હશે એટલે કે થોડી બગડેલી હશે તો એમાં એવું આવશે કે ચાલુ થશે નહીં. એટલે આ સમસંભાવી પરિણામ કહી શકાય નહીં, કેમ કે આના પરિણામ બંને આવવાની શક્યતા નથી. આપણે એને કહેવું પડે પ્રશ્નમાં કે કાર ચાલુ હાલતમાં છે કે ખરાબ હાલતમાં છે. તો આપણે એનો જવાબ લખી દઈએ નીચે. હવે અહીંયા આપણે જવાબ કરીને લખી દઈએ. આપણો જવાબ શું બનશે કે અહીંયા આપેલ પ્રયોગના પરિણામો સમસંભાવી નથી. હવે એનું આપણે કારણ સાથે સમજવાનું છે. કારણ કે અહીં કાર ચાલુ હાલતમાં કે ખરાબ હાલતમાં દર્શાવી નથી. એટલે પેલામાં કેવું હતું આપણે વ્યાખ્યા જોઈએ એમાં કે જેના પરિણામ આપેલા હોય એની આવવાની પૂરેપૂરી શક્યતા હોય અને પહેલાંથી આગાહી કરી શકાય નહીં. પણ અહીંયા તો જો કાર ચાલુ હાલતમાં હોય તો આપણે આગાહી કરી શકીએ કે કાર ચાલુ થશે, જો બગડેલી છે તો આપણે આગાહી કરી શકીએ કે ચાલુ થશે નહીં. તો એની બંનેની પહેલેથી આપણને ખબર હોય એટલે આ સમસંભાવી પરિણામ નથી. આગળ હવે આપણે જોઈએ કે બીજા નંબરનું એમાં શું છે? પ્રયોગમાં લખેલું છે કે ખેલાડી બાસ્કેટબોલને તાકીને બાસ્કેટમાં નાખવાનો પ્રયત્ન કરે છે. પરિણામમાં તે તાકીને બાસ્કેટબોલમાં નાખે છે અથવા બાસ્કેટબોલમાં ચૂકી જાય છે. તો ઘણા વિદ્યાર્થીઓ કહેશે તો કે હા, આ તો સમસંભાવી પરિણામ છે, એને નાખવાનો પ્રયત્ન કર્યો પણ એમાં જાય પણ ખરી અને ના પણ જાય. પણ અહીંયા આપણને કીધું નથી કે જે એનો ખેલાડી છે એ શીખાઉ છે કે કુશળ છે. જો કુશળ હશે તો મેક્સિમમમાં એ નાખી દેશે, એટલે આપણે એને પહેલેથી આપણે પરિણામ આવવાની આપણને ખબર છે કે બાસ્કેટબોલમાં નાખી દેશે. અને જો શીખાઉ ખેલાડી હશે, ધારો કે તમે કદી બાસ્કેટબોલ રમ્યા નથી અને પ્રયત્ન કરો છો તો 10માંથી તમારે 9 વાર જશે નહીં, તો સંભાવના પહેલેથી કહી શકાય કે જવાના કોઈ ચાન્સ નથી બાસ્કેટબોલમાં, જે બોલ ટાંકીને નાખે છે એમાં. તો અહીંયા આપણે લખી શકીએ કે આપેલ પ્રયોગના પરિણામો સમસંભાવી નથી, કારણ કે અહીં ખેલાડી શીખાઉ છે કે કુશળ તે આપણને અહીંયા દર્શાવેલ નથી. કુશળ એટલે કે કોઈ બાસ્કેટબોલમાં હોનહાર ખેલાડી હોય એ. અહીંયા આપણે લખી દઈએ, આપેલ પ્રયોગના પરિણામો સમસંભાવી નથી, કારણ કે અહીં ખેલાડી શીખાઉ કે કુશળ છે તે દર્શાવેલ નથી. સમજણ પડી ગઈ? હવે આપણે ત્રીજા નંબરનો જોઈએ તો ત્રીજા નંબરમાં આપણને શું કીધેલું છે પ્રયોગ છે એમાં ખરા ખોટા પ્રશ્નનો જવાબ આપવાની કસોટી આપવામાં આવી છે, તો જવાબ સત્ય છે કે અસત્ય છે? તો આ પરિણામને આપણે સમસંભાવી કહી શકીએ છીએ કે જો હવે બે પ્રશ્નો ખરા ખોટા આપેલા છે તો એનો જવાબ સત્ય પણ આવી શકે પણ અસત્ય પણ આવી શકે, પણ આપણે પહેલેથી આગાહી ના કરી શકીએ કે આમાં સત્ય આવશે કે અસત્ય આવશે. તો આને આપણે કહી શકીએ કે પરિણામો સમસંભાવી છે. અહીં પ્રશ્નનો જવાબ સત્ય અથવા અસત્ય જ હોય છે. ચલો આપણે લખી દઈએ થિયરીમાં, આપેલ પરિણામો સમસંભાવી છે કારણ કે અહીં પ્રશ્નનો જવાબ સત્ય હોય અથવા અસત્ય જ હોય. એમાં આપણને ખરા ખોટા હોય તો આપણે કદાચ ખરું હોય અથવા ખોટું હોય, પણ આપણને પહેલાંથી આગાહી ના કરી શકીએ ખરું હશે કે ખોટું હોય. તો હવે આપણે જોઈએ તો જો પ્રયોગ નંબર 4, એમાં આપણને શું કીધેલું છે? બાળક જન્મ્યું છે, હવે તેનું પરિણામ બાબો છે કે બેબી છે. હવે કોઈ લેડીઝ પ્રેગ્નેન્ટ છે તો એને બાળક જન્મવાનું છે, તો આપણે પહેલાંથી આગાહી કરી શકીએ કે બાબો છે કે બેબી છે. આપણને પરિણામ જે આવવાના છે કુલ પરિણામ એની આપણને ખબર છે, બાબો આવશે અથવા બેબી આવશે, પણ એની આપણે પહેલાંથી આપણે કહી ના શકીએ. તો આ પરિણામ સમસંભાવી છે કારણ કે બાળક જન્મે ત્યારે બાબો અથવા બેબી આ બે શક્યતા આવવાની છે. તો આપણે લખી દઈએ, આપણને ખબર છે કે બાબો અથવા બેબી આવશે. તમે આપણે આગળ વ્યાખ્યા વાંચી હતી, તમને વ્યાખ્યા ફરીથી વાંચો એટલે તમને પ્રશ્નના જવાબ આવડતા જશે. ચલો આપણે લખી દઈએ, આપેલ પ્રયોગના પરિણામો સમસંભાવી છે કારણ કે બાળક જન્મે ત્યારે તે બાબો કે બેબી એ બે જ શક્યતા છે. સમજણ પડી ગઈ? આપણો સમસંભાવીવાળો પણ પ્રશ્ન અહીંયા પૂર્ણ થઈ ગયો. હવે આપણે પ્રશ્ન નંબર 3 તરફ આગળ વધીએ. પ્રશ્ન નંબર 3માં આપણને શું કીધેલું છે? શા માટે ફૂટબોલની રમતની શરૂઆતમાં કઈ ટુકડીને બોલ મળવો જોઈએ તે નક્કી કરવા સિક્કાને ઉછાળવો નિષ્પક્ષ ક્રિયા એવું વિચારાય છે?
તો આનો આપણે જવાબ, ધારો કે સિક્કો ઉછાળીએ આપણે તો કાં તો છાપ આવે કાં તો કાંટ આવે. આ સમસંભાવી પરિણામ કહેવાય. પહેલાંથી આપણે આગાહી કરી શકાય નહીં. ધારો કે સિક્કો બે ટીમ છે, ટીમ એ અને ટીમ બી. હવે ટીમ એનો કેપ્ટન આપણે સિક્કો ઉછાળીએ ત્યારે બોલે કાંટો અને આવે છે છાપ, તો બોલ બીજી ટીમને આપવામાં આવે છે. એટલે આ નિષ્પક્ષ ક્રિયા છે, આમાં કોઈ ચીટિંગ થવાનો કોઈ ચાન્સ નથી. આમાં આપણને પહેલાંથી ખબર ના હોય કે છાપ કે કાંટો આવશે. આપણને ખબર હોય છાપ અથવા કાંટો આવશે, પણ શું આવશે એ આપણને ખબર નથી. તો આને આપણે સિમ્પલ રીતે આપણે જવાબની રીતે લખી દઈએ આપણે થિયરી રીતે. ચલો અહીંયા આપણે લખી દઈએ જવાબ બરાબર સિક્કાને ઉછાળતા કુલ બે પરિણામ મળી શકે, કાં તો છાપ મળે, છાપ અથવા કાટ. આ બંને પરિણામો સમસંભાવી છે, કારણ કે અગાઉથી આગાહી કરી શકાય નહીં કે છાપ આવશે કે કાંટો આવશે, છાપ આવશે કે કાંટ આવશે. તો અહીંયા આપણે આથી ફૂટબોલની રમતની શરૂઆતમાં કઈ ટુકડીને બોલ મળવો જોઈએ તેનું આપણે નિષ્પક્ષ રીતે નક્કી કરી શકીએ. તો એ લખી દઈએ આપણે. આથી ફૂટબોલની રમતની શરૂઆતમાં કઈ ટુકડીને, સરખી રીતે લખી દઈએ, કઈ ટુકડીને બોલ મળવો જોઈએ તે નક્કી કરવા સિક્કાને ઉછાળવો એ નિષ્પક્ષ ક્રિયા છે. સમજણ પડી ગઈ? પ્રશ્ન નંબર 3 સંપૂર્ણ આપણો પૂર્ણ થઈ ગયો. એનો જવાબ પણ આપણે લખી દીધો છે. હવે આપણે પ્રશ્ન નંબર 4 તરફ આગળ વધીએ કે એમાં આપણને શું કીધેલું છે. તો આપણો પ્રશ્ન નંબર 4, તેમાં આપણને શું કીધેલું છે કે નીચેનામાંથી કયા વિકલ્પ ઘટનાની સંભાવના હોઈ શકે, ન હોઈ શકે. જો તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, મારી જેમ ભૂલ થઈ એમ તમારી પણ અહીંયા ભૂલ થઈ શકે છે. પરીક્ષામાં પૂછાઈ જાય કે અહીંયા તમે ન વાંચવાનું તમારું રહી જાય કે ન હોઈ શકે. અને પહેલો જ પ્રશ્ન તમારી સંભાવના આવવાની હોય તો તમે ટીક કરીને જતા રહો અને તમે આગળના પ્રશ્ન તરફ આગળ વધી જાઓ, તો તમારો પ્રશ્ન ખોટો પડે અથવા એમસીક્યુ ખોટો પડી શકે છે. તો અહીંયા આપણે જોઈએ તો ઘટના આવવાની સંભાવના કેટલી હોય? તો તમને ખબર છે કે કોઈપણ ઘટનાની સંભાવના 0થી લઈને 1 સુધી હોય છે. કેટલી હોય? 0થી લઈને 1 સુધી હોય. તો આપણે મેક્સિમમ સંભાવના 0થી લઈને 1 સુધી લાવવાની છે. તો અહીંયા 2/3 છે, તો એનો આપણે ભાગાકાર કરીએ. 2/3 અહીંયા આપણે સાઈડમાં, તો જો અહીંયા કંઈ નથી એટલે પહેલાં પોઈન્ટ મૂકીશું, 0 પોઈન્ટ અહીંયા 20, 6, 18, ફરીથી નીચે 2 વધ્યા, 2 તરી 18, એટલે કે 3 છંગ 18. આપણો ફાઇનલ આન્સર મળ્યો 0.66. તો આ તો આવવાની સંભાવના છે, એટલે કે આ ઘટના સંભાવના હોઈ શકે. પછી કદી સંભાવના માઇનસમાં ના હોય, એટલે આવવાની સંભાવના નથી. પછી આ જે 15% છે, તો આપણે 15 ભાગ્યા 100 એટલે એને ટકામાંથી સિમ્પલ કન્વર્ટ કરીએ તો 0.15 થાય અને 0.7 એ પણ આવવાની સંભાવના છે. તો આપણો આન્સર કયો બનશે? આપણો આન્સર આપણે અહીંયા બ્લુ પેનથી ડિનોટ કરી દઈએ, -1.5 એ આપણો આન્સર છે. અહીંયા આપણે લખી દઈએ જવાબ બરાબર બી છે, તો તમને ખબર પડે. અહીંયા જુઓ, અહીંયા 2/3ની જગ્યાએ 3/2 હોય તો એ પણ સંભાવના આવશે નહીં. પછી અહીંયા 15%ની જગ્યાએ જો 100 ઉપર કોઈ નંબર હોય, 110%, 120%, સંભાવના એવી તો હોય નહીં કદી ટકામાં, પણ કદાચ હોય કે 110% હોય તો એ કદી સંભાવના આવશે નહીં, કેમ કે 110 ભાગ્યા 100 થશે એટલે 1 કરતાં વધી જશે. પછી અહીંયા 0.7 છે ડીમાં, એમાં 1 કરતાં વધારે મોટી સંખ્યા હોય તો એ પણ સંભાવના આવશે નહીં અને કદી માઇનસ આવશે નહીં. આ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તમારે કદી થિયરી ગોખવાની નથી, પ્રશ્ન કદી ગોખવાનો નથી, સમજવાનો છે. તમે સમજશો, અહીંયા તમારી રકમ ચેન્જ કરી દેશે, આંકડા બદલી દેશે, તો પણ તમને જવાબ આવડવો જોઈએ. સમજણ પડી ગઈ? ચલો આપણે આગળ વધીએ પ્રશ્ન નંબર 5 તરફ. તો પ્રશ્ન નંબર 5માં આપણને શું આપેલું છે કે જો પીઈની સંભાવના આપેલી છે, એટલે કે કોઈ ઘટના ઈની સંભાવના 0.05 છે, તો ઈ નહીંની સંભાવના કેટલી હોય? તો આ બંને પૂરક ઘટનાથી, તો પૂરક ઘટનાનો સરવાળો હંમેશા 1 થાય, તો અહીંયા આપણે શોધી દઈએ. તો ચલો આપણે શોધીએ કે પીઈ પ્લસ પીઈ બાર, આપણે જે એની પૂરક ઘટના એને બાર વડે દર્શાવતા હતા, આપણે ઇન્ટ્રોડક્શનના લેક્ચરમાં તમને કીધું છે, એનો સરવાળો હંમેશા 1 હોય. તો આપણને પીઈની સંભાવના કેટલી આપેલી છે? 0.05 પ્લસ પીઈ બાર બરાબર 1. તો અહીંયા આપણે પીઈ બાર બરાબર 1 માઇનસ 0.05. તો આની હવે આપણે બાદબાકી કરીએ, રેડ પેનથી કરી લઈએ. 1 માઇનસ 0.05. અહીંયા એકની પાછળ પોઈન્ટ પાછળ કંઈ નથી તો આપણે 0 મૂકી શકીએ. હવે આપણે બાદબાકી કરીશું તો એક પાસેથી આપણે દસકો લઈશું તો અહીંયા 0, અહીંયા 10 અને અહીંયા 9. તો અહીંયા 10માંથી 5 જશે તો 5, 9માંથી 0 જશે તો 9, પછી પોઈન્ટ અને આગળ 0માંથી 0 જશે તો 0. તો આપણો ફાઇનલ આન્સર અહીંયા આવ્યો, જે આપણી ઈ નહીં ઘટના એટલે કે પી ઈ બારની સંભાવના આપણને મળી 0.95. તો સિમ્પલ રીતે આપણને મળી ગઈ. આ રહ્યો આપણો પ્રશ્ન નંબર 5નો આન્સર. આની જ સાથે આપણો લેક્ચર નંબર 6 અહીંયા પૂર્ણ થાય છે. આગળના લેક્ચરમાં આપણે પ્રશ્ન નંબર 6થી આગળની શરૂઆત કરીશું, એટલે કે લેક્ચર નંબર 7માં. જો લેક્ચર સારા લાગતા હોય, બધી જ સમજણ પડતી હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી શકો છો.